Episode 22, માઈક્રોસોફ્ટ એક્સેલ પરિચય અને મૂળભૂત ડેટા એન્ટ્રી. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના એપિસોડ 22માં આપ સૌનું સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે જીમેલનો ઉપયોગ કરીને ઈમેલ કેવી રીતે મોકલવા અને વાંચવા તે શીખ્યા. આજે આપણે ડેટાને, એટલે કે ડેટાને ગોઠવવા, ગણતરીઓ કરવા અને વિશ્લેષણ કરવા માટેના એક શક્તિશાળી ટૂલ માઈક્રોસોફ્ટ એક્સેલ, એટલે કે માઇક્રોસોફ્ટ એક્સેલનો પરિચય મેળવીશું. આપણે શીખીશું કે એક્સેલ કેવી રીતે ખોલવું, સેલ્સમાં ડેટા કેવી રીતે દાખલ કરવો અને સ્પ્રેડશીટમાં કેવી રીતે નેવિગેટ કરવું. તો ચાલો, કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને માઇક્રોસોફ્ટ એક્સેલમાં કામ કરવાની શરૂઆત કરીએ. માઇક્રોસોફ્ટ એક્સેલ શું છે? માઇક્રોસોફ્ટ એક્સેલ એક સ્પ્રેડશીટ સોફ્ટવેર છે જે માઇક્રોસોફ્ટ ઓફિસ સ્યુટનો એક ભાગ છે. તેનો ઉપયોગ સંખ્યાત્મક ડેટાને વ્યવસ્થિત કરવા, ગણતરીઓ કરવા, ગ્રાફ્સ અને ચાર્ટ્સ બનાવવા માટે થાય છે. એક્સેલ ડેટાને રોઝ અને કોલમ્સમાં ગોઠવે છે, જે સેલ્સ બનાવે છે. માઇક્રોસોફ્ટ એક્સેલ ખોલવું, એટલે કે કીબોર્ડ દ્વારા. માઇક્રોસોફ્ટ એક્સેલ ખોલવા માટે આપણે સ્ટાર્ટ મેનુના સર્ચ ફીચરનો ઉપયોગ કરીશું. સ્ટેપ 1, સ્ટાર્ટ મેનુ ખોલો. ડેસ્કટોપ, લેપટોપ, વિન્ડોઝ કી દબાવો. એનવીડીએ સ્ટાર્ટ વિન્ડો અથવા સ્ટાર્ટ મેનુ બોલશે. સ્ટેપ 2, માઇક્રોસોફ્ટ એક્સેલ સર્ચ કરો. સ્ટાર્ટ મેનુ ખુલ્યા પછી સીધું જ એક્સેલ ટાઈપ કરવાનું શરૂ કરો. જેમ જેમ તમે ટાઈપ કરશો તેમ તેમ એનવીડીએ ટાઈપ કરેલા અક્ષરો બોલશે અને સર્ચ પરિણામો દેખાશે. સામાન્ય રીતે તમે એક્સેલ ટાઈપ કરો કે તરત જ એનવીડીએ એક્સેલ, એટલે કે એપ બોલીને તેના પર ફોકસ કરશે. સ્ટેપ 3, માઇક્રોસોફ્ટ એક્સેલ ખોલો. જ્યારે એનવીડીએ એક્સેલ બોલીને એપ બોલે ત્યારે એન્ટર કી દબાવો. માઇક્રોસોફ્ટ એક્સેલ ખુલશે અને તમને કદાચ બ્લેન્ક વર્કબુક અથવા ટેમ્પલેટ્સ પસંદ કરવાનો વિકલ્પ આપશે. બ્લેન્ક વર્કબુક પર ફોકસ કરવા માટે એરો કીઝ અથવા ટેબ કીનો ઉપયોગ કરો અને પછી એન્ટર કી દબાવો. એક નવી, ખાલી વર્કબુક ખુલશે. એનવીડીએ શીટ 1 A1 બોલશે, જે દર્શાવે છે કે તમારું કર્સર હાલમાં A1 cell પર છે, પહેલી કોલમની પહેલી રો. એક્સેલમાં નેવિગેટ કરવું, એટલે કે સેલ્સ વચ્ચે નેવિગેટ કરવું. એક્સેલમાં તમે જુદા જુદા સેલ્સ વચ્ચે સરળતાથી નેવિગેટ કરી શકો છો. 1. એરો કીનો ઉપયોગ. ડેસ્કટોપ, લેપટોપ, એરો કીઝ, એટલે કે ઉપર, નીચે, ડાબી, જમણીનો ઉપયોગ કરીને તમે એક સેલથી બીજા સેલ પર જઈ શકો છો. એનવીડીએ તમે જે સેલ પર જાઓ છો તેનું નામ, એટલે કે B1, A2 વગેરે, અને જો તેમાં કોઈ ડેટા હોય તો તે ડેટા બોલશે.
રાઇટ એરો એટલે કે જમણી બાજુના સેલ પર, લેફ્ટ એરો એટલે કે ડાબી બાજુના સેલ પર, ડાઉન એરો એટલે કે નીચેના સેલ પર, અપ એરો એટલે કે ઉપરના સેલ પર. 2. ટેબ કી અને શિફ્ટ ટેબનો ઉપયોગ. ટેબ કી દબાવતા તમે જમણી બાજુના સેલ પર જાઓ છો, એટલે કે એક જ રોમાં આગળ વધવા માટે. શિફ્ટ ટેબ એટલે કે તમે ડાબી બાજુના સેલ પર જાઓ છો, એટલે કે એક જ રોમાં પાછળ વધવા માટે. 3. હોમ અને એન્ડ કીનો ઉપયોગ. હોમ કી કર્સરને વર્તમાન રોના પ્રથમ કોલમ એટલે કે કોલમ એ પર લાવે છે. કંટ્રોલ પ્લસ હોમ કર્સરને શીટના પ્રથમ સેલ A1 પર લાવે છે. કંટ્રોલ પ્લસ એન્ડ કર્સરને શીટમાં જ્યાં છેલ્લો ડેટા દાખલ કર્યો હોય તેના વિસ્તારના છેલ્લા સેલ પર લાવે છે. 4. પેજ અપ અને પેજ ડાઉનનો ઉપયોગ. પેજ અપ શીટમાં એક સ્ક્રીન નીચે સ્ક્રોલ કરે છે. પેજ ડાઉન શીટમાં એક સ્ક્રીન ઉપર સ્ક્રોલ કરે છે. એક્સેલમાં ડેટા દાખલ કરવો. સેલમાં ડેટા દાખલ કરવા માટે ફક્ત સેલ પર ફોકસ લાવો અને ટાઈપ કરવાનું શરૂ કરો. સ્ટેપ 1. સેલ પર ફોકસ કરો. એરો કીનો ઉપયોગ કરીને તમે જે સેલમાં ડેટા દાખલ કરવા માંગો છો તેના પર ફોકસ કરો. દાખલા તરીકે, A1 પર ફોકસ કરો. સ્ટેપ 2. ડેટા ટાઈપ કરો. સેલ પર ફોકસ આવ્યા પછી તમારો ડેટા ટાઈપ કરવાનું શરૂ કરો. એનવીડીએ તમે ટાઈપ કરેલા અક્ષરો બોલશે. દાખલા તરીકે, નામ ટાઈપ કરો અને સ્ટેપ 3. ડેટા દાખલ કરો અને આગળના સેલ પર જાઓ. ડેટા ટાઈપ કર્યા પછી એક એન્ટર કી દબાવથી ડેટા સેલમાં દાખલ થશે અને કર્સર નીચેના સેલ પર જશે, એટલે કે A2 પર જશે. 2. ટેબ કી દબાવથી ડેટા સેલમાં દાખલ થશે અને કર્સર જમણી બાજુના સેલ પર જશે, એટલે કે B1 પર જશે, જો તમે A1માં હતા તો. તમે પાછળના સેલમાં ભૂલ સુધારવા માટે બેકસ્પેસ કીનો ઉપયોગ કરી શકો છો. જો તમે સેલમાં ડેટા ટાઈપ કરી રહ્યા હો અને તેને રદ કરવા માંગતા હો તો એસ્કેપ કી દબાવો. પ્રેક્ટિકલ ઉદાહરણ: A1માં આઇટમ ટાઈપ કરો અને ટેબ દબાવો. એનવીડીએ આઇટમ બોલશે, પછી B1 પર જઈને B1 બોલશે. B1માં ક્વોન્ટિટી ટાઈપ કરો અને ટેબ દબાવો. એનવીડીએ ક્વોન્ટિટી બોલશે, પછી C1 પર જઈને C1 બોલશે. C1માં પ્રાઇસ ટાઈપ કરો અને એન્ટર કી દબાવો. એનવીડીએ પ્રાઇસ બોલશે, પછી A2 પર જઈને A2 બોલશે. A2માં એપલ ટાઈપ કરો અને ટેબ દબાવો. B2માં 10 ટાઈપ કરો અને ટેબ દબાવો. C2માં 50 ટાઈપ કરો અને એન્ટર કી દબાવો. આ રીતે તમે જુદા જુદા સેલ્સમાં ડેટા દાખલ કરી શકો છો. એક્સેલ ફાઇલ સેવ કરવી. વર્ડની જેમ જ એક્સેલમાં પણ ફાઇલ સેવ કરવી ખૂબ જ જરૂરી છે. સ્ટેપ 1. સેવ કમાન્ડ આપો. ડેસ્કટોપ, લેપટોપ, કંટ્રોલ એસ કી એકસાથે દબાવો. આનાથી સેવ એઝ ડાયલોગ બોક્સ ખુલશે, જો ફાઇલ પહેલીવાર સેવ કરી રહ્યા હોવ તો. એનવીડીએ સેવ એઝ ડાયલોગ અથવા ફાઇલ નેમ એડિટિંગ બોલશે. સ્ટેપ 2. ફાઇલનું નામ અને સ્થાન આપો. ફાઇલ નેમ એડિટ બોક્સમાં તમારી ફાઇલનું નામ ટાઈપ કરો. ટેબ કી અથવા શિફ્ટ ટેબનો ઉપયોગ કરીને બ્રાઉઝ બટન પર જાઓ અથવા સીધા ફોલ્ડર ટ્રી વ્યૂ પર જઈને ઇચ્છિત સ્થાન એટલે કે ડોક્યુમેન્ટ્સ પસંદ કરો.
સ્થાન અને નામ પસંદ કર્યા પછી સેવ બટન પર જાઓ અને એન્ટર કી દબાવો. તમારી ફાઇલ સેવ થઈ જશે. માઈક્રોસોફ્ટ એક્સેલ બંધ કરવું. Desktop, laptop, Alt plus F4 key એકસાથે દબાવો. જો તમે સેવ કર્યા વગર બંધ કરી રહ્યા છો તો પૂછશે કે "Do you want to save changes?" Save, don't save કે કેન્સલ વિકલ્પોમાંથી એક પસંદ કરવા માટે ટેબ કીનો ઉપયોગ કરો અને પછી એન્ટર કી દબાવો. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે માઇક્રોસોફ્ટ એક્સેલનો પરિચય મેળવ્યો. આપણે વિન્ડોઝ કી દબાવીને એક્સેલ ટાઈપ કરીને તેને કેવી રીતે ખોલવું તે જોયું. આપણે arrow key, tab key, shift plus tab, home, control plus home, page up ડાઉનનો ઉપયોગ કરીને સ્પ્રેડશીટમાં નેવિગેટ કેવી રીતે કરવું તે સમજ્યા. આપણે સેલ્સમાં ડેટા કેવી રીતે દાખલ કરવો અને એન્ટર કે ટેબ દબાવીને આગળ કેવી રીતે વધવું તે પણ શીખ્યા. છેલ્લે આપણે કંટ્રોલ પ્લસ એસ દ્વારા ફાઇલ સેવ કરવી અને ઓલ્ટ પ્લસ F4 દ્વારા એક્સેલ બંધ કરવું તે પણ જોયું. આ મૂળભૂત એક્સેલ કુશળતાઓ તમને સંખ્યાત્મક ડેટા સાથે કામ કરવામાં અને તેને વ્યવસ્થિત કરવામાં મદદ કરશે અને આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ સિરીઝ હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે એક્સેલમાં મૂળભૂત ફોર્મ્યુલાઝનો ઉપયોગ અને સેલ્સને સિલેક્ટ કરવું તેના વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.